રામાયણ કહે છે, મોહરાત્રિમાં, મોહના અંધકારમાં સંસાર સૂતો છે. સૂતો છે એનો વાંધો નથી, હા, ઊંઘ આવે તો તો આરામ મળે, પણ મુશ્કેલી એ છે કે પાછો સપના જોવે છે. હા, મોહનિશા દેખાય સપન અનેક પ્રકાર, અને સપના સુખના આવે તો તો વાંધો નહીં, પણ લગભગ દુઃખના જ આવે. એક ભાઈ મને એમ પૂછતો હતો મને કે ખરાબ સપના ન આવે એના માટે કોઈ મંત્ર ખરો? એટલે મેં કીધું તો ભાઈ, ભગવાનના નામનો જાપ કર અને સૂતી વખતે ભગવાનનું ધ્યાન કર, સપના નહીં આવે. હા, મને કે મને બહુ ખરાબ સપના આવે. હવે વળી મારાથી પૂછાઈ ગયું. આમ સપના સપના કોઈને પૂછાય નહીં. હા, સપના છે ને અંગત માલિકી છે. હા, પણ મારાથી પૂછાઈ ગયું, તને સપનામાં શું આવે? તે માણસે મને કીધું, મને કે સપનામાં મને કોઈ મારતું જ હોય. જ્યારે જ્યારે સપના આવે ત્યારે બસ માર ખાતો. એટલે મેં કીધું, મેં કે ભલા માણસ સપનામાં મારે છે ને ક્યાં વાગે છે? મને કીધું જાગીએ ત્યારે ખબર પડે, બાકી ઊંઘમાં તો બહુ વાગે. હા, તમારા બેન જ્યારે હું આમ આમ રડતો સપનામાં હું કરતો ત્યારે તમારા બેન જગાડીને કહે કે હવે આમાં, ત્યારે મને ખબર પડે કે આ સપનું આ સપન છે. ભય, સપનાનો ભય, સપનાની બીક જાગ્યા પછી પૂરી થઈ જાય. એમાં સંસારમાં જે વ્યક્તિ જાગૃત થઈ ગયો છે એનો ભય સમાપ્ત થઈ જાય. સંસારને જે જાણતો નથી, ઓળખતો નથી, એવા લોકોનો ભય બહુ સતાવે. આપણા ગામડામાં લોકોને વધારે ખબર પડે. ગામડામાં પાક પાકી જાય પછી પાકને પેલા પશુ પક્ષી બગાડે નહીં એટલા માટે એક ચાડીઓ બનાવે. હા, એક ઊભો વાંસ, એમાં આડો વાંસ નાખે, ફાટેલું પહેરણ પહેરાવે, ઘાસના પૂળા નાખે, ઉપર મટકું મૂકે, હા, મૂછું બનાવે અને આમ ઊભો રાખે અને ચાડીઓ ખેતરમાં ઊભો હોય. આપણે તો ઘણી વાર જોતા હોય ને આપણે તો. હા, એને સાવ સાદી ભાષામાં ઓડું પણ કહે, ઓડું.
હવે એ ચાડિયાથી બીવે કોણ? આપણે ન બીએ, કારણ કે આપણે ઓળખીએ છીએ કે આ નકલી છે, ખોટો છે. જેને ઓળખતા નથી એ બીવે, પશુ પક્ષી બીવે. એવી રીતે આ સંસારને જે જાણતા નથી, સંસારને ઓળખતા નથી, એવા લોકો આ સંસારમાં ભયગ્રસ્ત રહે. સંસારને જાણી ગયા પછી ભય નીકળી જાય અને સંસારને જાણવા માટે પેલું અંધારું દૂર કરવું પડે અને એ અંધારું દૂર કરવા માટે માણસના જીવનમાં સદગુરુની જરૂર પડે.